લાલાભાઈ કોણ છે?
હું શું?
તમારે ટપલ આવી છે.
એ ચંદા,
હું થયું લાલા?
ટપાલ આવી.
કંકુતરી આવી ગયું કોઈની લગન?
બેસનાની.
કોણ વળી મરી ગયું?
આપણો સોમબા અડીન, આપણો અડીન છે, આપણો ભારસી.
આ વળી છે આ સોમભા વળી બા પેલા ખેમાબાન પપ્પા મને તો મેં કદી જોયા નહીં, પણ
ઓહો, પણ આપણે જવું પડે ને.
જવું તો પડશે. પણ શું કરું, મેલામ કેવડાવવું પડશે આમાં.
અડીન છે તે આપણે કેવડાવું તો પડે તો.
પણ કેવડાવવાનું તો ના નહીં, પણ હું તો કોઈના અંગાથી જીત નહીં, એટલે મારા અંગાથી કોણ આવશે? અને કોઈ બૈરો તો આવતો જ નહીં, બધાને હવન ઘરવાન ઠેલી મૂકીશું.
આટલા છે.
હું છે ના રોએ
હા, હંગાત જતું રહેવાનું.
હું અંગાત જતું રહેવાનું, મારે જવાનું ના નહીં લાલા. પણ એ તો બધો બૈરો હાય કૂટતો કૂટતો આવે ને મને હાય કૂટતા આવડતી નહીં. શેના કૂટવાની કહેજો તમે? હાય કૂટવાની કયો
હા, કરી જવાનું, હંગાત જતું રહેવાનું.
એમ એમ કરે જવાનું, હું આમ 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 કરવાનું. લાલા જે વાતો કરે છે, હું ઈ હાય કૂટવા બે ને એવું જ મને આવું આવશે.
તું તો અત્યારમાં ભાગમાં જતું તું જેટલું હારું મને.
ભાતો પણ એ તો ગયરા છે કે કેટલા વર્ષ ના થયા?
એ સિવાય થઈ જશે.
એસી વર્ષ થઈ ગયું એમ કે તો તો બાના પાછળ ભજન ના રાખે રે.
ઓ ખબર આમ જઈએ તાને
હું કહું તો એક વાત કહું માં આપડે.
આવું કે હોય.
અરે બરોબર છે લાલા, જો કોઈ બૈરું નહીં આવે ને તમે મારી વાત મોને બરોબર છે.
ને
હા
એટલે આપણે એટલું તો એમ મોની જો અને આપણે બેહરામ જઈએ, નક મોવામાં કોઈના અંગાથી જી નહીં તે દન હું પેલા લીલાબુના અંગાથી નથી જી ને, તે લીલાબુના આ વખત નહીં આવે, ખબર છે કે ચંદન બેહણું આવશે ને એ દન આપણે જઈએ જ નહીં અંગાથી.
ઓલી જઈએ,
અને હું કોઈના અંગાથી જી નહીં, માં અંગાથી કોણ આવે?
હા
એટલે એટલે તમે હેડો લાલા.
હા. ચંદા, એ ચંદા, તૈયાર થઈ ગઈ?
ઓ હા લાલા, તૈયાર તો હું થઈ ગઈ છું, પણ મને રોતો તો આવડતું નહીં.
જો ચિંતા ના કર, આ મોબાઈલ લીધો છે મેં, તે મોસા ને જઈને ચાલુ કરી દે, તારે એક્શન કરવાની ખાલી.
હા, પણ કોકને ખબર પડી જાય તો?
પણ એ કોઈ ના ખબર પડે.
ના ના પાવ તો સમજીને વગાડજો, નકર હું તને આમ હાય હાય કરે અને મ્યુઝિક ની વાગત ઉપાડી દે.
વાગ છે, વાગ છે,
હારું. અને હું કહું છું, તમે આમ તો થોડો સોયનો લુગડો પહેરી લીધો તો સારું હતું. ઓઢનું લઈ લો તમે, હાઈમાં ભેગી કૂટાવજો.
લઈ લે. મને આવ ખરાય ના.
ઓહો, અલે આ તો કુટી ભાઈ માંગાથી કોઈ બૈરું નહીં આવ્યું, પછી બીજો તો રસ્તામાં આવશે.
હારે હા.
હો હા, તો હું લેતા આવું.
હેડો લે આપણો રસ્તામાં તારી.
લેડો લાલા, મોર થઈ જાય બેડામાં અગિયાર તો.
ઉભરા. આ ગોમડા સિટી સિટી છે ને દીદી, થોડું મોટી તો દે.
શું કે ચમ ઈ કરું મોઢું છે,
આપણો આપણો ભાંગવા જ્યાં છે.
એવું ઓઢવું પડશે?
થોડું આટલું ઓડી કે ના,
આટલું જ દઉં.
એટલું બધું નહીં, તને દેખાય નહીં, પડી ગઈ છે વચ્ચે ગોતું કરી દઈએ.
સાચી વાત છે.
થોડું ઓડી ગયા.
અરે પડી જાય લાલા, હાલ ને હાલ બેણું રહી જાય હમણાં. લેડો તાર.
હેડો લી હેડો, ભાનું ઘર આવી ગયું છે.
માર માયો પછી રોજો મારા ફુવા મરી જશે.
મરી જાશે.
કશો વાંધો નહીં.
શોમલ લ્યા શોમલ, દેશી દારૂ શોમલ. શોમલ લ્યા શોમલ, દેશી દારૂ શોમલ. શોમલ લ્યા શોમલ, દેશી દારૂ શોમલ. હાય ડોહા હાય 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 ડોહા હાય હાય.
બાબા મરી જાય. કુટા કુટો કુટો બા જતા રહ્યા કુટો.
એ સૌલક ઊભું સરોવરની પાર, લાલ્યાન બાપો ઊભા સ્મશાન મોય મોય.
મોઢો બતા મોઢો.
માતાજી મિત્રો, અમે જેવા તમે મને ઇન્સ્ટાગ્રામમાં જેવો સપોર્ટ કર્યો છે એવો તમે મને યુટ્યુબમાં સપોર્ટ કરો એવી આશા કરું છું. અમે બધાએ થઈને અને વિડીયો બનાવ્યો છે, તમે જોજો, અમને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જેવો તમે અમને સપોર્ટ કર્યો છે એવો તમે અમને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
જય માતા, જય માતા. જય માતા.